આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સમાચાર કચ્છથી મળી રહ્યા છે. ફોરેસ્ટ વિભાગના બંને ડિવિઝનના ગોરેવલી ઘાસ ગોડાઉનમાં લાગેલી આગથી ફોરેન્સિક તપાસ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. બંને પશુ ઉછેરક માલધારી સંગઠન દ્વારા કચ્છ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી અને માંગ કરવામાં આવી છે. સરકારી ઘાસના ગોડાઉનમાં આગ લાગતા જ મહામૂલું ઘાસ બળીને ખાખ થઈ ગયું છે. ગોરેવલી ઘાસના ગોડાઉનમાં આગ લાગવાથી જ ભીનું સંકેલી દેવામાં આવ્યું છે. વીમો પાસ કરાવી દેવામાં આવ્યો હોય તેવા માલધારી સમાજના આક્ષેપ સામે આવ્યા છે.
મારું નામ ઈશાભાઈ મુતવા છે. હું ગોરેવાલી ગામનો રહેવાસી છું અને બની પશુ માલધારી સંગઠન સાથે જોડાયેલો છું. આજે અમારો આવેદનપત્ર આપવાનો અર્થ એ હતો કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા જે બનીની અંદર મુખ્યમંત્રી પાયલોટ પ્રોજેક્ટ દ્વારા ઘાસ પ્લોટ બનાવેલા હતા, જેમાં વખતો વખત ઘાસ કાપીને ગોદામો મોટા મહાશય બનાવેલા હતા, જેમાં રાખવામાં આવતો હતો. અને એ ગોદામની અંદર ગત વર્ષે પણ ગોરેવાલીમાં એક પંચાયતનો બની વિકાસમાં સંચાલિત ગોદામ હતો, તેમાં આગ લાગી હતી. એ આગનો પણ એ લોકોએ ડાક પીછોડા કરીને વીમો પાસ કરાવીને બધું કામ પૂરું કરી લીધું અને આરોપીને પકડાણા નહીં. અને આજે ફરી પણ આ જ સમયમાં ફેબ્રુઆરી માર્ચની અંદર જ એ ગોદામને આગ લાગવામાં આવી છે અને ગોદામનો ઘાસ સળગ્યો છે. અમારી વેદના એ છે કે જે ઘાસ બનીનો છે, જે બનીના પશુપાલકોને પશુઓનો ચરતા હતા, એના મોઢામાંથી છીનવીને ગોદામો સંગ્રહ કરી પછી આવી રીતે દખાવવામાં આવે અને એમની તપાસ પણ સરખી રીતે ન થાય અને કોઈ શિક્ષાત્મક પગલાં ન લેવાય, જે અંગે કલેક્ટરશ્રીને અમારી સંવેદના રજૂ કરી અને કલેક્ટરશ્રી હકારાત્મક અભિગમ અપનાવી સીસીએફ સાથે ચર્ચા કરીને કાયદેસરની કાર્યવાહી કરવાની હૈયાધારણા આપી છે.
ગયા વર્ષે પણ આવો બનાવ બન્યો હતો.
જી હા, ગયા વર્ષે પણ આવો જ બનાવ છે, એ જ સમય દરમિયાન ફેબ્રુઆરી માર્ચમાં.
ત્યારે શું પગલાં લેવામાં આવ્યા હતા?
ત્યારે હવે એ લોકોએ પોતાની રીતે જે કર્યું હતું ત્યારે અમે લોકોને એમ થયું કે કુદરતી આગ લાગી ગઈ હશે, પણ આ વર્ષે ફરી એ જ સમય દરમિયાન લાગી ત્યારે માલધારીમાં રોષ પેદા થયો કે ભાઈ વખતો વખત એક જ ગામની પસંદગી અને એક જ ગોદામમાં એક જ એજન્સીનો માલ કેમ બળે, બીજે ઠેકાણે બળવા જે નથી બળતા, ગોરેવાલીમાં કેમ બળે છે? તો માલધારીઓમાં આક્રોશ પેદા થયો અને માલધારીઓ તમામ રજૂઆત કરી એટલે સંગઠન અને અમારી પંચાયત મારફતે અમે કલેક્ટરશ્રીને પોતાની સંવેદના રજૂ કરવા આવ્યા હતા.